ટીનાજી, લ્યો તાણે હું કલમ આપું છું, બરાબર?
બોલો ને ભુવાજી.
એ વધાવો થાય, ગણી લ્યો, વધાવો થાય.
નહીં.
અરે ભુવાજી, આવો ભુવાજી ચોઈ લાયા અરે તમે? આ ઠગી ભુવાજી ચોઈ લાયા તમે?
ઠગી ઠગી લે, આઈ જા તું, આઈ જા લે, તું આઈ જા લે, તું આઈ જા લે.
ના, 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 ભુવાજી, બેહો તમે.
બુવાજી, તમે એ ભાઈ, તું શાંતિ બે નહીં યાર.
બેહો ભાઈ, તું શાંતિ રાખ ને.
લે, ઠગી ભુવાજી અમે.
એ ભુવાજી, તમે શાંતિ બેહો.
દો ગોમે ગોમ અમારી વાતો થાય, દો ભર્યો કે આ ભુવાજીની તો વાત ના થાય.
ભાઈ, તું શાંતિ બે ભાઈનો વળતો.
ઠગી ભુવાજી જો કાબુ નહીં રે ભાઈ, ભોગવવું પડે.
જો આ ભાઈના ચાલુ થઈ ગયું. એ ભુવાજી, બેહો, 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 બેહો.
તમે બેહો બેહો બેહો.
મારા જોડે કોઈ આર્ગ્યુમેન્ટ કરતા નહીં, કાબુ નહીં રે નકર.
હા હા, કોઈ નહીં કરે, બેહો, બેહો, બેહો.
એક તો નેટ કરીને કાબુ લાયા હ. ઠગી ભુવાજી કે લ્યો.
ના ના ભુવાજી, બેહો બેહો.
એ તું કશું બોલતો નહીં આપડે.
ભુવાજી, આપણો અણુ ઊભું રાખવાનું કરો અને એની વિધિ જે થવાની કરવાની હોય કરો.
હા તો કરીએ ભાઈ. જાગરિયા, દાખલું બાકલું લાવ્યો હો કે ખાલી એમની મેડો આવી લઈને જ આવી?
બોલો. આ લઈને જાય જો.
વગાડવું પડશે.
વગાડવું પડશે, માતા લાવવી પડશે. હમણાં વિશ્વાસ નહીં થતો. એ બે ચાલે, બે ચાલે, બે ચાલે, બે ચાલે.
આ બાજુ ભુવાજી તા. ભુવાજી, બે બે.
તમે બેહો બેહો બેહો.
હા, ધીરો રે તું, ધીરો રે. ચામુંડા માત કી જય.
અરે
હે જાગરિયા, હે જાગરિયા ભાઈ, તને થાક નહીં લાગતો?
હા ભુવાજી,
ભાઈ, પંચના ખમા, આગળ પાછળ વાળા ખમા, ઉપર નેતર વાળા ખમા.
હાચું માં.
આજો.
હું મજાકની માતા બોલું ભાઈ.
ભલે ભલે.
હે હે લે ભાઈ, અરે અરે ભાઈ, રાતે ચોય નીકળેલો
હા. ઓવો ઓવો.
ઓ ઓ
હે કેટલે જોતો?
ખેતરમાં.
અરે આ રસ્તામાં તો ચોકડી પડે હે તમાર.
ઓવો ઓવો.
અને ભાઈ, એ ચોકડી ઉપર વારેલું પડ્યું તું.
હા. ઓવો.
ઓ
પૂછો પૂછો, તમે પૂછો,
અરે તું ભાઈ.
બોલો ભાઈ.
બોલ.
ઓ ઓ
કેટલા જણા જતા લે?
અરે અમે ત્રણ જણા હતા.
ત્રણ જણા જતા તમે?
ઓ
ત્રણ તરખેડું થઈ ગયું ભાઈ, બરાબર?
હા હા હા.
અરે ભાઈ, પગ પડેલો હા ભાઈનો, સાચું ખોટું?
ઓ એવું કીધું. સાચું સાચું.
હે હે ખમા ભાઈ,
માં માં.
આ ભાઈનો ભાઈ પગ પડેલો, બરાબર?
સાચું સાચું.
અને એટલે આ ભાઈના વર્ગાનો હાથ થઈ ગયો હે. હે! હે! ભાઈ, હું ચામુંડ માતા બોલું.
સાચું માં.
હા, એટલે તમને ભરોસો નહીં મારા ઉપર?
ભરવું હો, ભરવું હો.
બરાબર.
હા, ભરોસો હક નહીં લ્યા તો બોલો, ઉતાવળા બોલો.
હા હો માં.
સા સા.
એટલે ભાઈ, આ ભાઈના વરગાડ તો ખરો.
હા,
કરો કરો.
બોલ તું કોણ હે?
હું મોકો મોકળ્યો.
હા, કોનો મોમો હે તું આટલા મી કે?
પઠાણનો, પઠાણનો.
હા, એટલે ટીનાજી, આ તો તમારો મોમો નીકળ્યો.
બોલો ભુવાજી. પણ માં આવ્યો છે અહીં ના આવ્યો માતાજી માં આવો.
ઈ ખબર. અને ચમ આવ્યો?
હે,
હા, મારા બાબુ આકોટા કરે પાહો. ચમ આવ્યો ભાઈ તું?
માતાજી, આ બધા મોમો હ વરગાડ હ.
વરગાડ હે એમ?
શું કરીશું કયો?
હા, કહું, આનું ઠેકાણું કરી દઈએ આપણે, બરાબર?
બરાબર.
ભાઈ ટીનાજી,
બોલો ભુવાજી.
જો આઠીની કલમ બને ભાગે તૂટે વગર તો મોનજો કે મોમો હાચો.
હા હા.
અને હું કવિ એવી રીતના બેસી જાય ખરો. જો ત્યાં અઢીની કલમ બની જો ભાઈ, બરાબર? તો જ ખરું. હા હા,
વેણ હા. કેટલી વાર ભાઈ તમે આવે નહીં?
લે જેટલી વાર ભાઈ.
લે જમ એટલે ગણિતમાં નપાસ
વધાવો અમારો.
લે નો મારે.
થયેલા છું.
થઈ જાય અઢીની કલમમાં.
અઢીની કલમ થઈ જાય એટલે તમારા બિહારમાં ગણિત નતા ભણાવતા સાહેબ?
હો હો માં.
હે,
ભણાવતા હતા ને, ભણાવતા હતા ને,
અમે તો બનોતિયા.
તો તમે આટલી બધી વાર લાગી ગણવા?
પણ એ ભાઈ અભણ.
પણ હા, તો હારો ભણેલો ગણેલો મોણો બિહાર દો ભાઈ. આ તો માતાનું કામ. જો ભાઈ, આ ભાઈને મોમો મોકલ્યો.
હા,
હાચો હાચો ના હાચો.
સાચો.
આ વાતની આપણે એક જ ચોપટ થઈ જઈ, બરાબર? તો એને શું જોવે? હા, તારે શું લેવાનું? હા,
મારા સિગરેટ, બીડી, ચવાણું ને ગોઠિયા લેવાના. હા,
અને ગરદા પાક લેવો પડશે થોડો ખંગા. હે, ગરદા પાક લે,
લે.
ગરદા બા ભુવાજી તમને બધાય હું આલે.
મારે લેવો પડશે.
હા, ભુવાજીને ભટાને બેના આલે.
ઓહો, બે ના આપે એમ? સારું સારું સારું. કહું ટીનાજી, એક કામ કરો, એ જો આ દોરની કલમ પડે, બરાબર?
બોલો બોલો.
તો આ ભાઈને અત્યારે આપણે દોરો કરીને બાંધીએ અને એને એક બાજુ અત્યારે બિહારીએ, પછી આગળની આપણે કાર્યવાહી કરીએ, બરાબર? એ લ્યો તાર ગણી લ્યો.
હા.
ખરો ને?
હોવા.
હા, તો ટીનાજી, એક દોરો કરો તાર અને આ ભાઈને બોધો, કોને બિહારો એક બાજુ.
હા, લાવો ભાઈ, તને દોરો બોરો નારસી બારસી પડી હોય.
એટલે નરકડી લાયા હો? લે નરકડી લાયા હો
વાહ વાહ.
અને આ લાયા હોય તો કોકના ધોતિયા નાડું ચાલશે ભાઈ. અત્યારે તો
ભાઈ કાઢના કેટલી વાર લાગશે ભાઈ તારે?
લાય લાય.
હવે હું લેતા આવું.
લેતા ભાઈ જા આપડે.
લેતા આવો, લેતા આવો.
આ ઘરમાં જવું પડશે.
માતા તમારા વાદે નવરી નહીં હોતી ભાઈ, એને બીજી જગ્યાએ જવાનું હોય.
ઘરમાં જવું પડશે બુવાજી.
હમણાં માતા જતી રહે પછી એવું કરશો?
ભુવાજી ઘરમાં લાવો હો, ઘરમાં લાવો. ભુવાજી તમને તાપ બહુ લાગે.
તાપ તો લાગે ભાઈ.
એસી ચાલુ કરાવું?
માતા માતા આટલી ગરમી નહીં રહેલી કોઈ દાડો.
એસી ચાલુ કરાવું?
આ પહેલી વખત જ આટલી ગરમીમાં આવેલી માતા.
આવી ગરમી તો વેઠવી પડે તાણે થોડી ઘણી.
હા, કહું કમ્પ્લીટ થઈ જાય બરાબર, પણ તમને પેલી રોકડાની વ્યવસ્થા કરી હતી એનું
ભુવાજી કમ્પ્લીટ થઈ જાય બધું. ભુવાજી એ પૈસા તમને મળી જાય.
તો મેલો તો માતા ફટાફટ કોમ કર.
માતાજી, નરાશીના એ કલમ તો બોધી કાઢો હતા.
હા, કલમ ઉપર બધો પડશે.
આવો.
હા હા, એક કામ કરો, લેબુ લાવો, લેબુ ની ઉપર એને બેહાડ દો, લાવો લેબુ લાવો.
હા,
હાલો, લેબુ ને એવું કશું નહીં તમે લાયા?
લેબુ તમે લઈને આવ્યા છો ને? ના, તમારે કેવું તો અમને ખબર ના પડે બધી.
એટલે ભુવાજી આ બધું તમારે લઈને આવવું પડે.
એવું હોય એમ? ઓ ટીનાજી, તમે લેબુ લેવા નતા રે?
બધી વસ્તુ આપણે એમને કીધું એવી એમને ખબર ના પડે લેબુડી બેબુડી.
એમને કીધું તું ને. એક કામ કરો તાર, જો આ માતા વધાવો આપે તો કલમ ઉપર આપણે બિહાર દઈએ, બરાબર?
બિહાર જઈએ.
વચન એને બોધીએ અત્યારે. પછી તારું જે થતું હોય તને કામ કરીએ તો ચાલશે હે ને?
ચાલશે ચાલશે ચાલશે.
તો તારે કોઈને હેરાન કરવાના નહીં, આખી રાત ઊંઘમાં બેસી જવું પડશે, બરાબર ને?
હારું હારું, બરાબર.
આ તો લ્યો તારે એ આ એક વધાવો થાય થઈ ગયો ના?
થઈ ગયો. હોવા નવ પણ
ચેલા કણ? હા, નવ કણ ક્યાં તમે?
સારું સારું.
કહું જો કલમ ઉપર તો અત્યારે બંધી દીધો એને, બરાબર?
હા હા.
એટલે તમને કશું કોઈ કરશે તો નહીં.
ના ના ભુવાજી, આપણે એવું નહીં કરવું.
ના ના ભુવાજી,
તો તાર કેવું કરવું?
આપણે આખી રાત હેરાન કરશે તો એટલે એને અત્યારે જ વિડીયો કરવાનો.
હા, એને અત્યારે એને વાર દેવો હોય
હા, વાળી દેવાનો અત્યારે.
વારો કરી દો એનો અત્યારે.
કેમ કે અમે સામાન બધો લાવી દીધો એનો.
એવું હોય. સામાન બધો લાયેલા હો તો મારા રોકડાની બધી વાત કરી હતી.
હો હો, લાઈને બેટા તો સામાન લાવી તો એમ
છોકરાને
એટલે રોકડાની વાત કરી
તો હાલ લેવો તમ તારે.
હા, વાત થઈ ગઈ, બધું મળી જાય તમને.
અને પણ એ મૂકો પાટ ઉપર તો કોમ આગળ થાય, નકર આ તો ભુવાય પાછા પડે, માતા તો જતી રહે હમણાં રિક્ષા
ભાઈ ભાઈ કેટલા પૈસા છે?
એ આ તો ભાઈ આ સામાન આવી ગયો
બેન પટ લઈ.
કેટલા આ ભાઈ યાર પણ
ભુવાજી.
વજન ઓછો હ, 31,000
આ 20 ના પેલા 11 આલે તું.
વિસારે.
વજન ઓછો પડે. હા, માતા એમ કે હા
ના ના, માતાજી પૂરા હાલ લેવાના.
પૂરા 11 ભાઈ.
લો, આ 31,000 પૂરા, બરાબર.
અરે ભુવાજી હરખું ના કર્યું ને તો પટાના બે નું ભમી જા.
હા હા, ના કેવું પડે ભાઈ. અમારી વાતો તો ગોમે ગોમ થાય. હ, તમે એની ચિંતા ના કરશો. અમાર ભુવન પઠાણની વાતો તો ગોમે ગોમ થાય. અને કહું
હા,
હા, હો હો,
કોના અત્યારે હાલ જ વારું? હા,
એ હાલ
હાલ જ લાવવાનું.
તો ચોક કર દઉં તાર બધો.
કરી દો.
હા, કરી દો.
હા, વગાડ ભાઈ, કાગળિયા વગાડ.
ભલે ભલે.
ભાઈ, અલે હું વીર ગોગો બોલું. હે હે ખમા ભાઈ, કોને તમારે અત્યારે હાલવાનું હે?
ઓ
નક્કી કર્યું તો આ બધા સામાન લાયેલા હો ને ભાઈ?
હા, બધું આ લાયા.
હોવે. નકર એના દર અમાર ભુવાના પટાને તોડવા ના થાય ગયા.
ના થાય, ના થાય.
નહીં નહીં ભાઈ.
એક કામ કરો, તમારા ઘરે મેલું તો ખરું ભાઈ.
હા,
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
હશે હશે ભુવાજી, હશે
અરે કયો તો હું શોધ કરું,
હશે.
મેલું ખરું ખોટું?
હાચું હાચું
અરે લાલાજી બોલો, ચમ બોલતા નહીં લાલાજી?
લા લાલાજી બોલો ને.
અરે હું તો નહીં ગયા ને.
ભુવાજી, બોલો.
હા, તમારા ઘરે મેલું ખરું ખોટું લે ભાઈ?
હાચું હાચું.
સાચું હા ને?
હા,
અરે હું માતા બોલું, તમારા ઘરે મેલું ભાઈ, મેલું મેલું મેલું.
હું મેલું, હું મેલું.
હા, તમારા ઘરે હું મેલું એમ?
હા,
અરે આ વર્ગણી પર કાકડો કબજો બે મેલું હ ભયા.
સાચું બોલો લાલાજી.
કઉ જોવાનું રાખો, જોવાનું રાખો ભયા. હે ભાઈ, એક કામ કરો.
હા બોલો, હા બોલો ના.
અરે ટીનાજી, એ જો આ બતાવો થાય બરાબર, તો આ ભાઈને અત્યારે લઈ જઈને આપણે વારી નાખીએ બરાબર?
બોલો ને ભુવાજી. હા, લાવો તા. કશો વાંધો નહીં ભુવાજી.
બહરો વરો તો બહરો વાર નાખીએ.
થઈ ગયો બતાવો.
બતાવ થઈ ગયો.
હોવા
એટલે ગણી જો અત્યારે જ કરે છે.
હોવા હોવા ભુવાજી.
અરે ભાઈ, એટલે સામાન લાવો પાટું પર હેડો.
હા
હા લાયા.
લાયા ને ભાઈ?
હા, આવી ગયો ભુવાજી, બસ જોઈ.
વાહ વાહ.
લે ભુવાજી જોઈ લેજો, કોઈ રહી ના જાય.
હા, બધું આવી ગયો.
લે ભાઈ, એટલે હું ચવાણું ગોઠિયા ને બધું લાયા ને.
હા, બધું બધું બીડી બીડી બધું આવી ગયું.
હા, કહું અરે જાગરે કોઈ લેવાનું હોય એવું?
હોવે.
હા, તો માગી લેજે ભૈયા.
મહેનત નહીં કરી તમે નહીં આલો.
ઓમાય તો હા, ઓમાય આવી ગયું.
ભુવાજી એમાં આવી ગયું બધું, એમાં આવી ગયું બધું.
વાહ.
31,000 તમે નતા કીધા?
ઓહો ટીનાજી, હા, એ તો પેકર દઈને ચોપ કરીએ.
એટલે પણ ભુવા કોમમાં તો આપણને ઓછા નહીં પડે.
અરે ટીનાજી, પૈસાનો વ્યવહાર પતી ગયો.
બોલો.
હા બરાબર. જો બહુ તમે રાખો. અરે ભાઈ જાગરિયા, બહુ તું રાખ.
હા બોલો. હલાવો.
ઓમાં બહુ મારા ને બીજા બધા માતાના. માતા કોઈ એમ થોડી આવો ભયા,
ના આવે ને ભાઈ.
હે ભુવાજી,
માતાને જોવો ને પૈસા લો.
લે ભુવાજી, બહુ દાખલા તો હાલો.
આ દાખલા વાળો તમ ગણિતના તમારા સાહેબ નતા આવતા તો દાખલા વાળો ભણાવતો તો એવું?
વાહ વાહ, એટલે જ ને.
હા
હા,
હે ભુવાજી, આટલા બધા પૈસા માતાના?
હા, માતાને તો ભાઈ વધારે જોવો ને, માતાનું ઓછું ના અપાય કોઈ દાડો.
માતાને હો.
લે ભાઈ, એ
ના સનાજી ના જો, સનાજી મારા ભાગના તમતાર વાંધો નહીં, મારા અંગાત જ છે.
એવું હે ને, લ્યો એ વારી ના પદે લો જીવના બરાબર. હા, એ માં હા કહો ટીનાજી, તો અમને વારવાનું કરીએ તાર આપણે, બરાબર?
બોલો બોલો. હા, વારો પડશે.
તમને બહરો વારશું.
ખબરો વાળો ને બહરો વાળો.
એ હારો ભાઈ.
હરખું વારજો ભુવાજી.
એ સાઈડમાં રહો તમે, હેડો હવે ખાલી.
હા, ના કેવું પડે. હા, વારવામાં તો તમારે નહીં કેવું પડે,
કેવું વારો?
જબરું વારું.
એવું ને? તમારે આખું ખાવું પડશે, તમારે પાછું બેહવું પડશે થોડું.
હા, તમે થોડાક પાછા બેસો તો સારું હોય ભાઈ.
એ બીડી બીડી બધું લઈને વાંચો, ભુવાજીને ઘરે ના જાય કોઈને ખબર પડતી ભરવા ના.
કશું ના રહેવા દઈએ ભયા.
ભુવા થોડો પાછા આવજો ભાઈ,
ભુવાજી કોઈ રહી ના જાય હો.
ના કેવું પડે, કશું ના રહેવા દઈએ.
નકર તમારે દોડવાનું થશે પા.
ભાઈ ઓમનો બે, ઓમનો ફર, ઓમનો ફર.
હમણાં ફરી જા ભાઈ.
હેડે, તારી વિધિ કરવાની હાથ.
હે
આવો ભુવાજી.
ભુવાજી હરખું કરજો હો.
લ્યા, ભુવાજી બોચું બોચું વધેરતા નહીં.
અલે ઓછું નહીં બતાવતો ભાઈ, મને વારું હો.
કરવા લીધી એટલા તો મારો એવું
હોવા
લોકો તો ખાવે નહીં વાળા.
ખાવાની વાર્તા છે ભયા, પણ હું મને વારું. હે, તારું ભાતું લઈને આયા હે. ઓ બેહી જજે ને વરી જજે, જતો રેજે પાછો પાહી આવ્યો આઈ કરી હું કહું સંભળાય? હે, જતો રે ખરો ને.
વાહ, આવ.
એ ભુવાજી, આ નહીં જાય તો સુધી મેળવવું પડશે તમારે.
હારું. હા, એવું હે, કશું વાંધો નહીં.
હોવે, ચોક સુધી લઈ લેવું પડશે અંગાથી.
તો સુધી ના લઈ લેવાય ઓના હંગાર, બરાબર? હું પેકર નીકળું છું.
હા
તમે મારા ટીનાજી, તમે પઠાણ હો, પાછા રહેજો, પાછા આખા પાછા ના થતા જોજો.
બોલો ભુવાજી. હા બોલો ને. પાછળ જ છું.
એટલે પાછા જ છો તો મને ખબર હ. ટીનાજી, માતાનો પવન તો ભારે થઈ ગયો હ.
હા, કાઠું તો હોય ને, કાઠું હોય ભુવાજી.
હા ટીનાજી, બાર બહુ અંધારું એવું લાગે મને.
હા,
કહું
અંધારું હોય પણ પેલા વર્ગ એને તો આગળ કરો પેલો
તો એને લઈ લેવો પડશે. તો હંગાત પેલા ચાર પાંચ જણા આવે,
એને તો તેર તો ગુંદી તો લેવો પડશે ને.
પેલા ચાર પાંચ જણા હંગાત આવે એવું કરવું પડશે.
તો પાછા હેડો ના કિમની તો આપણે દોડવું પડશે.
હોવા ના તો ભુવાજી તો નહીં જાય એવું બાલિકો. હા,
તો હેડો ભુવાજી, એને પેલો મોર કરો એને, પણ અંદર હેડો તો એને લઈને હેડીએ.
તો બોલાવો. હા, ના તો ભુવાજી તો ભયા નહીં, ખાલી સાથી ન પેલા એ હોય, પાછળ તો ભુવાજી બેઠા હે.
એટલે ભાઈના લઈને હેડો, એને લઈ જવો
કેવું ભુવાજી?
હા, એને લઈ જવો પડશે.
પડશે તેર તો ગુંદી.
તમે તારે એનો ના આવો તો એટલે ખભે કરી લઈ લો, પણ લઈ લો ખરા.
ના ના, આવશે આવશે હવે તો.
આવશે ને?
ઓ ઓ હા,
કહું ભાઈ, અમારી લાકડી એક જણો લઈ લેજો ને.
એ તો રહેલો હું ભુવાજી.
સારું સારું.
એટલે ભુવો ધૂણો પણ પાઘડીનું ફોન રાખો ભયા.
હા હા,
કહું આ તલવાર કે માટલી બધી તારું જ હતી. હા હા,
ભુવાજી, વળગાડ જેવું તેવું નહીં.
વગર ભારે હો ભુવાજી.
વરગર ભારે હા, સાચી વાત. હા, વરગર. એટલે કહું, એટલે ભુવાજીના ચંપલ દેખાતા નહીં ને?
હા, આ તો ભાઈ વધારે મહેફિલમાં ના આવ્યો હોય.
ભુવાજીના ચંપલ ખોવાઈ ગયા. એટલે ચંપલ આપો ને કે વરગર તમારા ઉપર મેલું હું તો.
એટલે માતા કોઈ ચંપલ પહેરતી છે?
એટલે માતાને કોટા વાગે ભાઈ, ચમ માતાને કોટા ના વાગે?
અલ્યા ભાઈ, પેલા ભાઈ લેતા આવો આગળ પેલો.
લાવો ભાઈ.
બસ, હવે તમે ઉભા રહ્યો, બરાબર?
હા, બરાબર.
અમે વારીને એની ચોકી બાંધીને કમ્પ્લીટ કરીને આવીએ.
ઓ ભુવા, હરખી ચોકી બોજજે.
હા હા હા, ના કેવું પડે હો ટીનાજી.
હા, હરખી ચોકી બોજજે.
હા,
બસ આટલો બધો ભુવાજી.
એવું એમ.
હોવા, જે વિધિ કરવાની એ કરો.
એ આ વિધિ એમની આપણે ચાલુ કરી દઈએ, બરાબર?
હરખી કરી દે ભુવા.
ના કેવું પડે, ના કેવું પડે
બરાબર, ઢીલા ના કર આપડા.
ટીનાજી, ના કેવું પડે. આજો.
લે આવી દોડ ભુવા.
ये तो सब गुंडा लोग रे, भाग रे।
હું કહેતો તો ને ભાઈ તને તો ઠગ ભુવા તમે માનતા નતા ને.
શું થયું ભાઈ ના?
એ ભાઈ, વાત સાચી હો,
આ તો ચાલુ થઈ ગયું હતું નહીં એવું.
વાત સાચી ભાઈ વાની હો.
ભુવાજી તો કોઈ નહીં.
દરેકને મારે એક વસ્તુ જણાવવાની કે આજે અમે વિડીયો અત્યારે બનાવ્યો ભુવાજીનો, એ વસ્તુ પર આપણને એટલી સમજણ પડવી જોવા કે ભાઈ આપણે ખોટા આવા ભુવા ભોપારાની અંદર પડાય નહીં. અને બીજી એક વસ્તુ કે કોઈ પણ એવું વસ્તુ તમારી સાથે બનાવ બન્યો હોય એ વિશે તમારે માહિતી લેવી હોય તો 3 વાગ્યા પછી, રાત્રે 3 વાગ્યા પછી. એટલે એક ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ જગ્યાએ એવું આપણને લાગે, આ આપણા મનનો ભ્રમ જ હોય છે, બીજું કઈ જ હોતું નથી. એટલે દરેકને મારી નમ્ર વિનંતી કે આવા ખોટા ભુવા ભોપારાની અંદર ના પડશો. અને અમારો વિડીયો ગમે તો તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલ Baba Ramdev 0319 તેને બને એટલી શેર કરતા રહો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.